બેંકમાં ગાંજો છે કહી સોળ પોઈન્ટ છપ્પન લાખના સોના ચાંદી હીરા ભરેલી બેગ લૂંટી નવ કલાકોમાં બીજા કર્મી પાસેથી પચીસ લાખના હીરા ચોરાયા. અપહરણના સીસીટીવી થયા વાયરલ.
સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગડિયા પેઢીના કર્મચારીઓ જોડે ત્રણ દિવસમાં એક કર્મી પાસેથી લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. વરાછાને વૈશાલી ત્રણ રસ્તા ઉપર જ બંને વખત કર્મચારીઓ ભોગ બન્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે આગલી રાત્રે સોળ પોઈન્ટ છપ્પન લાખની લૂંટનો ગુનો નોંધી પોલીસ તપાસ કરી રહી હતી. એના નવ કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા પર જ બીજા કર્મચારીને શિકાર બનાવી પચીસ લાખના હીરાનું પાર્સલ ચોરી પોલીસને પડકાર ફેંક્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આંગડિયા પેઢીના કર્મીનું કાર અપહરણ અને માર મારી સોળ પોઈન્ટ છપ્પન લાખની લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. આર મહેન્દ્ર આંગડિયામાં ડિલિવરી મેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત ગત ચૌદમીની રાત્રે પેઢીની અમદાવાદ ઓફિસમાંથી સોનું, ચાંદી અને હીરા સહિત સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પચીસ પાર્સલ લઈને સુરતની હેડ ઓફિસ આવવા લક્ઝરી બસમાં નીકળ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ કર્મચારીને તમાચા અને ગરદાપાટુનો માર મારી સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પાર્સલ અને એક હજારની કિંમતનો તેનો મોબાઈલ ફોન લૂંટી સરથાણા જકાતનાકા પાસે ઉતારી દેવાયો હતો. પેઢીના ભાગીદાર રાજેશસિંહ ગુલાબજી રાજપૂતે આ ગુનાને લઈ સોળમીએ રાત્રે સવા આઠ વાગ્યે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાની સાથે જ પોલીસ અધિકારીઓએ દોડાદોડ કરી મૂકી હતી. લૂંટની તપાસ ચાલી રહી હતી એની વચ્ચે આ જ પેઢીનો બીજો ડિલિવરી મેન પ્રફુલ પુરુષોત્તમ પટેલ, જે રાત્રે પોણા અગિયાર વાગ્યે ચોવીસ પોઈન્ટ દસ લાખના હીરા અને નેવું હજાર છસો દસ રૂપિયાની કિંમતના સોનાના પચીસ પાર્સલ લઈને સિવાય ટ્રાવેલ્સની બસમાં બેઠો હતો. લૂંટમાં જે કાર વપરાઈ હતી તે પોલીસને મળી આવી હતી. આ કારનો માલિક પણ મળ્યો હતો. આ કાર ઝૂમ કાર એપ્લિકેશન પર ભાડે ફેરવવા મૂકી હતી, ત્યારે લૂંટારુઓ આ કાર ભાડે મેળવી હતી. કાર ભાડે મેળવવા માટે જે ડોક્યુમેન્ટ સબમિટ કરાયા હતા તેની પણ વિગતો પોલીસે મેળવી હતી. ઉપરા છાપરી બે લૂંટ કરી પોલીસને ખુલ્લો પડકાર ફેંકનારી ગેંગનું પગેરું મેળવવા પોલીસ ધંધે લાગી છે. જે રીતે ત્રણ દિવસમાં બે કર્મચારીને ટાર્ગેટ કરવામાં આવ્યા એ જોતા બંને કર્મચારીની સમગ્ર માહિતી, રૂટ લૂંટારાઓ પાસે પહેલેથી જ હોય અને તેમાં કોઈ કર્મચારીની જે સંડોવણીની શંકા પણ પોલીસ જોઈ રહી છે.
तारीख सोलह जून को वराछा पुलिस स्टेशन के विस्तार में एक ऐसी घटना हुई कि एक आंगड़िया वाला, उसका जो डिलीवरी का पार्सल है वो अहमदाबाद से यहाँ surat की तरफ आ रहा था और surat के विस्तार में, जोन वन के विस्तार में वो वहाँ पे उतरता है और तीन लोग एक गाड़ी में आते हैं उसको और उसको बोलते हैं कि हम पुलिस का पुलिस के लोग हैं और उनके पास जो पैंट है वो भी खाकी पैंट होता है और उनका जो जूता होता है वो भी खाकी कलर का, जो पुलिस का जूता होता है वही जूता है। और वो उनको बोलते हैं कि आपके पैकेट में जो है वो नारकोटिक्स और ड्रग्स है और इसीलिए आप पुलिस स्टेशन चलो और पुलिस स्टेशन में आपके ऊपर कार्रवाई करेंगे और ये वो करेंगे। तो जो डिलीवरी लेके जो बंदा आता है वो डर जाता है और वो गाड़ी में बैठ जाता है और गाड़ी में बैठ के वो उसको कतारगाम के विस्तार में जाके उसको उतार देते हैं और अठारह लाख रुपए जो उनके पास जो मुद्दा माल था अठारह लाख, वो अठारह लाख उससे लूट लेते हैं। तो ये घटना सोलह तारीख को बनती है और सत्रह तारीख को उसी आंगड़िया पेड़ी का जो एक बंदा है जो कि अहमदाबाद से फिर से आता है डिलीवरी लेके, इस बार तेईस लाख रुपए उसके पास होते हैं। और जो ऐसी जो उसका स्टेटमेंट है उसमें ऐसी बात है कि बस में वो ड्राइवर के पास जाता है कुछ पूछने के लिए और तब तक उसका जो पैकेट है उसके सीट पे रखा होता है और दो लोग उसका पैकेट लेके उतर जाते हैं। तो सेम ही आंगड़िया पेड़ी के साथ एक बैक टू बैक डेज में दो बनाव हुए हैं। तो इसमें क्राइम की टीम और जोन वन की एल सी बी और वराछा पुलिस स्टेशन की टीम इसमें कॉन्टिन्यूस एफर्ट कर रही है और हम जल्दी आरोपी को पकड़ेंगे।